સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ, ક્યાં મેઘ તાંડવ સર્જાયો છે? તો રાજ્યભરમાં આજે અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે ભરૂચ અને સુરતમાં વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે આણંદ, વડોદરા, નર્મદા અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ડાંગ, નવસારી અને દમણમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે અમરેલી, અમદાવાદ, ખેડા અને પંચમહાલમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કચ્છ, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જે શહેરો છે તેની પર પણ નજર કરીએ તો ઉદયપુર, પંચમહાલમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હજી પણ રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એક તરફ છેલ્લા ઘણા દિવસોથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હજી પણ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદ થાય તેવી સંભાવનાઓ, પરંતુ આજે તો અનેક જે શહેરો છે તેમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ.
હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ દરમિયાન Gujarat માં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે Gujarat માં કઈ પ્રકારનો વરસાદ રહેશે તે આપણે અહીંથી સમજવાની કોશિશ કરીશું. આજે સવારના 7 વાગ્યાથી લઈને વરસાદ કઈ પ્રકારનો છે તે જોઈશું તો સુરતની અંદર ભારેથી ભારે વરસાદ છે. સુરતની સાથે જ આમોદ, ભરૂચની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ભારેથી ભારે વરસાદ છે. ત્યારબાદની વાત કરીએ તો બોટાદ, અમરેલી, જસદણ, ભાવનગરની અંદર પણ આજે વહેલી સવારે વરસાદ છે તે સારા એવા પ્રમાણમાં પડવાનો છે. ત્યારબાદની જો વાત કરીએ તો આજે દિવસ દરમિયાન કઈ પ્રકારનો વરસાદ રહેશે તે સમજવાની કોશિશ કરીએ તો આજે સવારે 9 વાગ્યાની આસપાસ ચોટીલા, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણ, બોટાદની આસપાસના જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ ભાવનગરની અલંગ અને જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે ત્યાં ભારેથી ભારે વરસાદ પડવાનો છે. સાથે જ સુરતમાં રેડ એલર્ટ આજે આપવામાં આવ્યું છે, એટલે કે સુરતમાં પણ ભારેથી ભારે વરસાદ છે તે થવાનો છે. દિવસ દરમિયાન આજે Gujarat ની અંદર કઈ પ્રકારનો વરસાદ રહેશે તેની વાત કરવામાં આવે તો લગભગ બપોરના આસપાસના સમયમાં પણ જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાંની આસપાસ પોરબંદર જે છે અથવા તો ઉત્તર Gujarat નો જે પટ્ટો છે, રાધનપુર છે, સમગ્ર કચ્છનો પટ્ટો છે તેમાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ રહેવાનો છે. સાથે જ હિંમતનગર, મહેસાણા, પાલનપુર, આબુ રોડ આસપાસના વિસ્તારોમાં પણ આજે બપોરની આસપાસ સારા પ્રમાણમાં વરસાદ પડશે. લુણાવાડા, ગોધરા અને જે પંચમહાલનો પટ્ટો છે ત્યાં પણ વરસાદ છે તે સારા પ્રમાણમાં પડવાનો છે. વડોદરા જે વિસ્તાર છે ત્યાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે આજે દિવસ દરમિયાનની આગાહી કરવામાં આવી છે તે રીતે સાંજના સમય દરમિયાનની જો વાત કરવામાં આવે તો સાંજે આજે રાજકોટ, મોરબી, ચોટીલા અને બોટાદની અંદર ભારેથી ભારે વરસાદ પડવાનો છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ જે ઉત્તર Gujarat નો પટ્ટો છે તેમાં મહેસાણા, પાલનપુર, રાધનપુર, થરાદ, આબુરોડની આસપાસ છે તે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ વિરમગામ છે અથવા તો કચ્છના સમગ્ર પટ્ટાની અંદર આજે સારા એવા પ્રમાણમાં વરસાદ પડવાનો છે. જો સાંજની વાત કરીએ તો રાત્રે 8 વાગ્યાની આસપાસનો જે આપણે વરસાદનું કેવા પ્રકારનું વાતાવરણ રહેશે તે જોવાની કોશિશ કરીશું, જેમાં એ જ વાત છે, સુરેન્દ્રનગરથી બોટાદ વચ્ચેનો જે પટ્ટો છે ત્યાં ભારે વરસાદ પડવાનો છે. એટલે કે આજે દિવસ દરમિયાન સમગ્ર Gujarat ની અંદર સારા પ્રમાણમાં વરસાદ પડશે. સાથે જ ગાંધીધામથી લઈને જે કચ્છનો આખે આખો પટ્ટો છે, લખપતથી લઈ નલિયા છે, તે તમામ જગ્યાઓ ઉપર સારા એવા પ્રમાણમાં વરસાદ પડવાનો છે. એટલે કે દરિયાઈ પટ્ટો છે કચ્છનો, ત્યાં પણ સારા પ્રમાણમાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તર Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ Gujarat હોય, તમામ જગ્યાએ આજે સવારથી લઈને સાંજ દરમિયાન મધ્યથી ભારે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતે હવામાન વિભાગે 5 દિવસની આગાહી કરી છે તે રીતે Gujarat ની અંદર આજે વહેલી સવારથી અનેક જિલ્લાઓમાં વરસાદ ચાલુ છે અને દિવસ દરમિયાન કેટલાક જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદ પડશે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં મધ્ય પ્રમાણમાં વરસાદ રહેવાનો છે. હજુ આવનારા 5 દિવસ Gujarat ની અંદર સમગ્ર Gujarat ની અંદર મધ્યથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.